ગિરનારો પર ગોરખનાથની મૂર્તિને ખંડિત કરનાર લોકોને આખરી સજા થાય તેવી ગીર સોમનાથ દર્શનામ સાધુ સમાજ સંતો સહિત સમાજના તમામ લોકો માંગ કરી રહ્યા છે ગીર સોમનાથ દર્શનામ સાધુ સંતો જુનાગઢ ગિરનાર ઉપર બનેલી ઘટનાને વખોડી રહ્યા છે જે ઘટના બની છે એવી ઘટના આગામી દિવસોમાં ન બને અને સનાતન સમાની લાગણી દુભાવે છે એવા લોકોની જાહેરમાં સરભરા થવી જોઈએ તેવી માંગ કરી છે વધુમાં સમાજના આગેવાનો દ્વારા જણાવાયું છે કે આવા લોકોની કડકમાં કડક સજા થાય તેવી સરકાર સમક્ષ માંગ છે સાથે દશનામ સાધુ સમાજ સંતો ગણ સહિત તમામ સાધુ સમાજ દ્વારા વકીલ મિત્રોને પણ વિનંતી કરાઈ છે કે દેવી દેવતાની મૂર્તિઓ ખંડિત કરનાર લોકોનો કેસ ના લડે તેવી પણ વિનંતી કરી છે હું અર્શુકનાથ નાથ નાથ સંપ્રદાયથી બિલોંગ કરું છું અને જે ગિરનાર ઉપર આપણા લાખો હજારો સનાતન ધર્મના આસ્થાનો પ્રતિક એવા ગિરનાર ખાતે બિરાજમાન ગોરખનાથજીની મૂર્તિ કોઈ અદબ માણસોએ એને ખંડિત કરેલી અને એ બાબતે વિરોધ દર્શાવવા અમે ઠેર ઠેર આવેદનપત્ર આપતા હતા એના ભાગરૂપે આજે સમગ્ર ગીર જિલ્લા સોમનાથના અતિથિ દસનામ ગોસ્વામી સમાજના સૌ આગેવાનો સંગઠનના હોદ્દેદારો આજે અમે અતિથિ ભવન સોમનાથ ખાતે દસનામ ગૌસ્વામી અતિથિ ભવન સોમનાથ ખાતે એકત્ર થયેલા પરંતુ ગઈકાલે એ નરાધમો પકડાઈ ગયા એટલે અમે સરકાર શ્રી તથા એસપી સાહેબ વડોદરા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે હવે અમારી સંસ્થાઓ દ્વારા તેઓને સરકાર શ્રીને અને એસપી સાહેબને આભાર પત્ર મોકલશું સનાતન ધર્મ કી જય ભારત માતા કી જય દસનામ ગોસ્વામી અતિથિ ભવન જય સોમનાથ દસનામ ગોસ્વામી ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી દેવગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી મારું ગામ કાજલી છે આજ રોજ જુનાગઢ મુકામે ગિરનાર ઉપર જે ગોરખનાથ ની જગામાં ની મૂર્તિને ખંડિત કરી અને જે અધમ કૃત્ય કરેલું એના માટે પત્ર આપવા માટે મળેલા પરંતુ જાણવા મળ્યા મુજબ નરાધમો પકડાઈ ગયા હોય આરોપીઓ પકડાઈ ગયા હોય આજરોજ એસપી સાહેબ તથા સરકારશ્રીનો આભાર વ્યક્ત અમે કરીએ છીએ અને વિશેષમાં આ જે આરોપીઓ પકડાના છે એ અને હિન્દુ ધર્મને સનાતન ધર્મને હાથ લગાડી છે એટલે એટલા માટે એને કડકમાં કડક સજા થવી જોઈએ જाहिरમાંનો રીકન્સ્ટ્રક્શન થવું જોઈએ અને વકીલ મિત્રોને નમ્ર વિનંતી છે કે ગુજરાતમાંથી કોઈ પણ વકીલ આને વકીલાત કરવા માટે ન આવે એવી બધાને નમ્ર અપીલ જેથી કરીને બીજી વખત બીજા કોઈ પણ આવું કૃત્ય કરતા વિચાર કરે અને એટલા માટે આ વકીલોને પણ ખાસ ખાસ મારી નમ્ર વિનંતી છે અને કડકમાં કડક એવી સજા થવી જોઈએ કોઈ આવું હિન કૃત્ય ભવિષ્યમાં ન કરે આપનો પરિચય જય માધવરાય હું ઋષિ બાપુ પ્રાચી મહંત આજે આજ રોજ અમે જે ગિરનાર ની અંદર ગોરખનાથજીની મૂર્તિ તોડફોડ કરી અને અસામાજિક તત્વો જે કરી ગયા હતા આવું કૃત્ય એના માટે ગીર સોમનાથ જિલ્લા દશનામ સમાજ સમસ્ત બધા ભેગા થયા એમની અંદર આવતા દરેક મંડળો સૂત્રાપાડા પ્રાચી કોડીનાર પાટણ બધા એકઠા થઈ અને આવેદનપત્ર લેવા માટે અમે નક્કી કરેલું પણ અભી હાલ અમને ખબર પડી કે ભાઈ એના આરોપીઓ પકડાઈ ગયા છે તો સરકાર શ્રીનો અને એસપી સાહેબ વડેદરા સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે એવી માગણી પણ કરીએ છીએ કે આ અસામાજિક તત્વોને બક્ષવામાં ન આવે એમને કડકમાં કડક સજા કરવામાં આવે જય માધવરાય